તો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને તડકો સડીને આવ્યો છે ઓબા ઉપર. અત્યારે નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયો હું. અને બધા લોકો જો, માહી અમાર બહાર અહીંયા રમે છે, મારી મમ્મી અહીંયા વાળે છે. કૃષ્ણાબેન આવી ગયા છે જાજીને મોટું બુટું ધોઈને બહાર નાસ્તો બાસ્તો બનાવીને ખાવાય કરી રહ્યા ને. જુઓ ગોપાલ ઊંઝો છે, ગોલમોલ પાંડાન ગોળ પાર્ટનર અહીંયા આગળ કી કર એ યાર, ભીંડી ભીંડી ભીંડી. હું ચમ આમ કરું તમને ખબર હે? ખબર હે નહીં ખબર ને? મન ભીંડી ઓછી ભાવે છે એટલા. ઘરના લોકો એ બધું કામ કરતા હતા અને આપણું કામ તો તમને ખબર જ હશે. કામકાજ છે એવું, વહેલા ઉઠીને નાવાનું ધોવાનું, મસ્ત ફ્રેશ થવાનું, નાસ્તો કરવાનો, ચા પાણી કરવાનું. યાર કેટલું બધું બોલી ગયો હું, બોલો. હજુ જે મેઇન ટોપિક હતું એ તો મેં કીધું જ નહીં. પૂજા કરવાની અને એની અંદર માતાજીના મંદિરમાં ફૂલ ચડાવવાના. એટલા માટે આપણે મસ્તીના ફૂલ લેવા માટે આવી ગયા છીએ. મસ્ત એવા ફૂલ પણ લઈ લીધા છે, જે તમને હું બતાવ્યા નથી. ફૂલ બતાવું, હાલો જોઈ લો. બસ આ છે ફૂલ, રેડી. આ જો હાંજે મસ્ત ખીલી જશે, જે હું તમને હાંજે જ બતાવીશ, બરોબર. અને આની વાત તો મેં તમને કરી જ હશે. જુઓ આ ગાડી, ભાઈ સાહેબ, આ છે ચાઇનીઝ ગાડી. જુઓ લો, આ ગાડીની અંદર ફૂલ આવે, આની અંદર કાંટા ના આવે. આપણા ગામડાની અંદર જે ગાડી કે ને ઓમ કરતા પેલ તો આમ ચોટી જાય, હાથને ફાડી બાડીને નાખી દે. આની અંદર ફૂલ આવે લે ગતડીના. આ તો કેવું છે, શકલ બેની એક જેવી છે, પણ ફળ બધાના અલગ અલગ છે. જુઓ પેલા કાંટા આપે ના ફૂલ આપે. મસ્ત એના એવા ફૂલ આવી ગયા છે પર્પલ કલરના, જે મારું ફેવરેટ કલર કહેવાય એ છે પર્પલ કલર. અને આપણે જોબુની વાત કરીએ ને તો જોબુ બધા સુકાઈ ગયા, બોલો. વસ્તીને હજુ હવે ચાલુ થયા છે જોબુ આબાના, અને આપણે ત્યાં કરમાઈ ગયા, બોલો. લો વહેલા હાર ખાઈ લીધું મને એવું લાગે છે. જુઓ આખો જોબુડો ખાલી ખમ ક્યાં, એટલે કાંઈ તમારે દાણો ઘામટીયો લટકેલો ના જોવા મળે. લો પિક્ચર પૂરું થઈ ગયું આનું તો, બોલો. અમે જે જલ્દી આવે ને એ જલ્દી જાય, એટલે આપણે થોડી વારથી આવવાનું, પણ આમ ધૂમ મચાઈને પછી જવાનું. આ વાત જોબુડા માટે નથી હો. બિહારતા જો, બિહારતા જો, એમ કે બિહારો મને, એમ કે બિહારો. જા જા જા, બિહારે જા જા જા, જા, બિહારે જા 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 જા. લે લે, ગાડી બેહું નહીં આપણે. હા, કેમ કે બિહારો બિહારો મને બિહારો, એમ કે બિહારો, ખોલો ખોલો, એમ કે ખોલો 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 ખોલો, માહી બેવું છે. હા એ હા હા હા, બિહાર એ એ એ, બેજા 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 બેજા. હાય હાય, બેઠી.
હે, ઉતરી જાઓ, હેડો હવે ઉતરી જાઓ, ઉતરી જાઓ. હા, તો ફાઇનલી ગાઈસ ઓફિસે આવી ગયો ને વચમાં કઈ શૂટ લેવરાણું નહીં. બોલો, મારે અત્યારે હે ને તમને એક મસ્તીનું ફૂલ બતાવું તું. આ જો કેટલું મસ્ત એક્ઝોરા કહેવા આને, એક્ઝોરા મસ્તીનું ફૂલ આવી ગયું છે ને. તડકો કેટલો બધો ચડી ગયો આપણા ઓફિસે આવતા આવતા. પણ હજુ વાગ્યા કેટલા ખબર? 8 જ વાગ્યા. બોલો, 8 વાગે આટલો તડકો ચડે, વિચારો 12 વાગે શું થતું હશે, શું હાલ થતા હશે. પાણી બાણી દાણા તો મસ્તીનું ભરેલું છે. પણ કાલે જો અહીંયા આપણે સાપ જોયો હતો ને જે, આજે કઈ નહીં, જો કાગડો લઈ ગયો, અહીંયા જ પડ્યો હતો. સાપનું નાનકડું બચ્ચું હતું. હું ઓફિસની અંદર આવી ગયો હું, પણ બહાર શું થયું તમને બતાવું જરો. બહાર બહુ મોટું કાંડ થઈ ગયું યાર, બહુ મોટો કૌભાંડ થઈ ગયો. બહાર ફૂલે ફૂલ પવન આવી ગયો. બોલો, મેં અત્યારે જેવો અંદર પવન ફૂલ આવવા માંડ્યો ને, આ જો પડદો ઉડવા માંડ્યો છે ને અહીંયા બધું તોડફોડ કરવા માંડ્યો હો. હવે આને ગમે તે કરીને શાંત પાડવો પડશે. હા, હાથમાં તો આવી ગયો, પણ આ દોયડી ને બોયડી બધું એનું છૂટી ગયું છે ને તો યાર ફોડું ના ફોડી નાખતો તું મારો ગાઈસ. નેટ પકડી ગયો. બોલો, ચલો થોડી વાર કેમેરો બંધ કરું, કેમ કે આ હવે હદ બાર વેળ કરે છે. મારે ઓનો ઘમંડ તોડવો જ પડશે. ચલો ફટાફટ બધું આવી ગયો ને કંટ્રોલમાં. જુઓ ખાલી હલે એસાનો. હવે તો જુઓ ફીટો ફીટ બાંધી દીધો હે. આ જે માઈક આંગલાનું બાંધેલું હોય ને તો માઈક આંગલાની ગોળ ખુલી જ જાય યાર. આપણે બધી હવે જુઓ, હવે અલીન બતાય ઘતડીનું. અત્યારે ઘડી આ પતરે ને પતરે ઠોકાતું હતું, ઠણમ ઠીસ ઠણમ ઠીસ ચાલુ થઈ ગયું હતું. ચલો હવે આપણે વધારે બકવાસ નહીં કરો, ફટોફટ બાંધી દઉં, નહીં તો જો ખુલી ગયું ને તો ફરી વાર મારું ગોડું ફોડવા તૈયાર થઈ જાય. ઓકે ગાઈસ, તો જેમ તેમ કરીને હું બાંધીને ઓફિસની અંદર આવી ગયો છું. આ જુઓ બહાર, કેમ કે એટલો પવન ચાલતો હતો, એટલો પવન ચાલતો હતો ને મારો અવાજ એ તમને ના આવતો, એટલા માટે મારે અંદર આવીને બ્લોગ શૂટ કરવો પડે. બોલો, ફાઇનલી ગાઈસ આપણે સાંજ પડે ઘરે આવી ગયા છીએ કામ ધંધો કરીને, અને અત્યારે ફરીવાર કામ ધંધે જઈએ છીએ. અને જો ત્યાં ગાડી આવી છે ને તો બધા પાટિયા ને એવું આવ્યું, ત્યાં બધા ઉતારે છે. અને મારે આજે આવવામાં થોડું મોડું થઈ ગયું હતું એટલે વધારે બ્લોગ શૂટ કર્યો નહીં ત્યાં. પણ જલ્દી જલ્દી હવે આ બાજુ જવું છું, નીકળી ગયો હું. કદાચ આ બ્લોગ આપણો 2 દિવસનો થશે કદાચ.
The next day.
ઓહો હો હો ભાઈ, તડકો જેટલો થયો, તડકો થયો અને આપણે નહીં ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છીએ. અને આજે બીજો દિવસ ઉગી ગયો બોલો બ્લોગની અંદર. કાલે કંઈ આપણે ખાસ કર્યું નહોતું ને, એટલા માટે વધારે બ્લોગ બનાવ્યો નહોતો. બાકી આજે ગેરંટી આપું કંઈકનું કંઈક તો આપણે નવું કરશું, બરોબર? બ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે સવાર સવારમાં મસ્ત એવા ફૂલ લેવા માટે આવી ગયા છીએ, કેમ કે ઘરે દીવા અગરબત્તી તો હું કરીને આવ્યો, ફૂલ ચડાવી દઈએ.
ચલો, મસ્ત એવા ફૂલ લઈ લઈએ બે ત્રણ. ગાઈસ, જાણથી આ જાસૂદ આવ્યા હે ને, બહુ ગજબના ફૂલ યાર, મસ્ત ફૂલ. બપોરે તો એની ઓટોમેટિક આમ ખીલી જશે, બોલો. હવાર હવારમાં જો ગાઈસ, હાલ શું જોતી હતી? બતાય, બતાય, બતાવજી, બતાવજી. જો બ્લોગ જોવાનું ચાલુ કરી નાખે સવાર સવારમાં ઠાકોર ફેમિલી. આટલી બધી ફેન છે તું એમની? હે રે, આટલી બધી ફેન છે તું? મોઢા મગ ભર્યા હે, આમ આમ બોલે, આમ તાચીને. હે? હોવે. ગુડ મોર્નિંગ નહીં કહેવાનું?
Good morning.
Good morning. નાસ્તા કિયા? ચાય પિયા? તાપની હોય બેહી રહે એના કરતા બહાર નીકળને. પંખો ચાલુ કરું તો ઘડી તાપનું મરવાનું નહીં. ગાઈસ, આ તો બહાર જ નહીં નીકળતી, બોલો, અંદર ને અંદર શીખર. આ વહેલા વહેલા મેચ કને લગાવી દીધી તને એમ કહેજો હોય છે. આમ તાકજી, આમ તાકજી. એ એ સડ્ડા, એટલે આ તો નવા લુગા પહેરે. એટલે હવે શર્ટ ને ચડ્ડી નવું નવું થઈ ગયું. એટલે માહલું બહાર જવાનું છે જોઈ? હા, બહાર જવાનું છે. એ વોશ કર. આ હવે કાળી મસ્ત છે ઘણી. કે ગાઈસ, વહેલા વહેલા મસ્ત એવી કેરી કાપી છે અને આ બાજુ આપણા વ્લોગ જોવાનું ચાલુ છે. શું લાગે, મજા આવે વ્લોગ જોવાની? ચેવી છે કેરી, ચેવી છે? મોઢા આપણે મોઢું આલેલ છે ભગવાને, જે મોઢું આપણને બોલવા માટે આલેલું છે, ખાલી ખાવા, ઠૂસવા, ભરભર કરવા નહીં આલ્યું. ગાઈસ, કાલનો જ છે, જુઓ ખાલી. ઓકે ગાઈસ, તો કેરી મસ્ત એવી ખાઈ લીધી છે અને અત્યારે જો અમારો બ્લોગ ચાલુ હતો ને, તો અમાર માહી જોવા માટે આવી છે. માહી, એ કોણ હે જોજે હો. એ આ કોણ હ? જો આ કોણ હ? જોજી, કોણ હે? લે, અમતા જમતા ઈ તા ઈમડા નાતા ચીજ તું એ જ. લે, આ માહી આઈ, માહી.
ટોલી.
ટોલી આઈ, ટોલી આઈ. બોડી, અલે અલે, પકડી ના રખાય. એ ગોપાલીઓ રહ્યો, ગોપાલિયાને બહુ જોવે હીરી. બદલાઈ નાખ્યું ટાલડું ટાલડું બદલાઈ નાખ. માહી, ટાટા. ઓટો મારવા જાય રહી તું? ઓકે ગાઈસ, તો આપણો ટાઈમ થઈ ગયો છે ઓફિસે જવાનો, પણ અત્યારે થોડા લોસા પડી ગયા છે. ચલો જુઓ, આ ચાલુ જ નહીં થતું, બોલો. વહેલા વહેલા યાર દિવસ બગાડ્યો મારો. ચાલુ જ નહીં થતી, ત્યાંથી ગહેડીને અહીંયા સુધી લાવ્યો. કોશિશ કરીએ આને હવે ચાલુ કરવાની.
કે ગાઈસ, તો સરસ મજાની સાંજ પડી ગઈ છે અને આપણે ઓફિસથી ઘરે આવી ગયા છે ને હમણાં 2 દિવસથી બ્લોગની અંદર ગાબડા પડે છે. ભાવ ભાવ, હે શું બોલ્યો હું? ભાઈ સાહેબ એવું બોલવા જતો તો બોલો, અને બીજું કંઈક બોલાઈ ગયું. કંઈ વાંધો નહીં, ચલો એવું બધું ચાલ્યા કરે એમ. પણ મોડું કેમ થયું તમને કહું. આજે હે ને 2 દિવસથી હું 7-7 વાગે ઓફિસથી આવું તો 6 વાગે આવી જતો ને, તો કલાકમાં તો આપણે કંઈકનું કંઈક ગોતી લેતા ને વીડિયો બનાવી દેતા. પણ આજે હે ને 2 દિવસથી ગાબડા પડે છે ને આપણા બ્લોગની અંદર, બહુ મોટા ને મોટા ગાબડા પડે, વાદળામાં પડે ને પેલા મોટા મોટા ગાબડા એવા. કંઈ વાંધો નહીં, ચલો બ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહો. અત્યારે બધા જો કરતા ખાવાનું કરે ને એવું બધું કરતા હશે. આપણે ગોપાલને બોલાવીએ. ગોપાલ, એ ગોપી, કી કર રહી હે? કૃષ્ણાબુન, આ લોટ બધું રે, કોઈ હે ને ખાવું ઓર્ડર કર દો. વાવ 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 વાવ, ભણેશ્રી ભણેશ્રી, હેપી જનરી. આગળ વધો એમ, ભણો લખો એવું બધું. ટીવી બી ચાલુ નહીં કરતા ને તું? ઓકે, તો ગાઈસ સમોસા મસ્તીના કાતરી લીધા છે અને સમોસા કાતરીને આપણે આવી ગયા છીએ ગેટે. ને અમારે માહી બેન જો ગેટે આયા હતા, પણ હવે પાછા જાય રે એકલા. એકલી જઈશ પાછી? હેડ હેડ પાછી હેડ તું. આપણે ગેટે મસ્તીના આવી ગયા છે ને જો અત્યારે હે ને પંખા ને બંખા ને આપણે આઠ. એકચ્યુઅલી એમાં એવું છે ને કે ડોહા બહુ કરડે છે, એટલા માટે આપણે પંખા લાવવા પડે. અને મને મારી જિંદગી બે દાડી છે ને ગોટાળે ચડી હોય એવું લાગે છે. ચમ ખબર? ઓફિસથી ઘરે આવવાનું, ઘરેથી પાછું નોકરી આવવાનું. આવી જિંદગી તો વળી હોતી હશે? આવી જિંદગી જીવાય લે? જો ચડ્ડો પહેર્યો એમાં હવે બધા લોકો કોમેન્ટ કરશે કે ચડ્ડા ઘરે પહેરવાની વસ્તુ. એકચ્યુઅલી આ મારું ઘર જ છે, બરોબર?